Hello guys, good morning, જય માતાજી. કેમ છો ભાઈ બધા? ઘણા દિવસ પછી આપણો vlog લઈને આવ્યા છે. કન્ટિન્યુ vlogમાં બન્યા રહેજો. અને આમ તો આપણો અઠવાડિયામાં એકાદ બે વિડીયો જ નાખીએ છીએ, પણ આમ કીધું ફરીથી આપણે vlogging શરૂ કરી દઈએ, એટલે આપણને હુનું હુનું લાગે લાગે ને તમને હુનું ના લાગે. કન્ટિન્યુ બન્યા રહો ને. આ બધું આપણે આવ્યા છીએ અત્યારમાં વહેલા વહેલા ખેતરમાં, એટલે કે વાગ્યા છે અત્યારે આઠ નવ જેવા થયા, એક્ઝેક્ટ ટાઈમ ખબર નહીં ભાઈ, વાળા પોણી. તો કન્ટિન્યુ બન્યા રહો ને. આપણે આજે આખી દિનચર્યા બતાવશું તમને. આખા દિવસમાં આપણે ઘણા હલાળા છે જે આપણે કરવાના છે બધા આડાવડી. તો કન્ટિન્યુ બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહો જેવો સપોર્ટ કર્યો છે. ત્રણ કેમાં અમે બસો આપણો સબસ્ક્રાઈબર બાકી છે, જલ્દીથી કરાવી દો. અને આપણે વિચારીએ છીએ કે અમે રેગ્યુલરલી vlog નાખશું, એટલે કે વચ્ચે બ્રેક પાડી ગયા હતા, મહિનો કોમ કરીએ યુટ્યુબ, એટલે એવું બધું નહીં કરીએ. આમાં આપણે રેગ્યુલરલી વિડીયો આવશે, vlog આવશે. ઘણા મિત્રો પૂછતા હતા કે તમે હમણાંથી વિડીયો કેમ નહીં નાખતા, તો ભાઈ અમે આવશે, અમે આપણે શરૂ કરી દીધા છે, વિડીયો અપલોડ કરશું, એટલે જોતા રહેજો. અને આપણે જો ભાઈ ગીતા હોબળો છે, ગીતાનો અધ્યાય હોબળો છે. શિવ અધ્યાય ચાલુ, દસમો અધ્યાય હોબળો છે. બસ ભગત માણસ થઈ ગયો છે આમ. એટલે આ જો આપણા ઘઉં પાકી ગયા અત્યારે, આમ વાઢવા આવી ગયા છે. લગભગ મહિનો લાગશે હજી તો બધું વઢાતો વઢાતો. તો ભાઈ જો આપણે હવે જઈએ ઘેર, કારણ કે આપણે જવાનું છે લગ્નમાં. ભાઈ વાળે છે, બે શેરડા બાકી છે તે વાળે બરોબર. જોઈ લો ભાઈ, નહીં આજ તો ઈડરે નહોતું જવાનું, કારણ કે આજે શનિવાર, એટલે શનિવારનો પેસેન્જર મળે નહીં. તો જવાનું છે ઈડર? હે નક્કી નહીં. તો ચલો આપણે તો જઈએ ઘેર, ઘેર જઈને મળીએ સીધા. ફાઇનલી જુઓ આપણે તો આવી ગયા ઘેર. તમને બતાવું છોટું એવું કર્યું. જો અત્યારે વહેલા વહેલા પ્રોગ્રામ ચાલુ કરે છે બધો. તો ભાઈ જો ઘેર આવે એટલે ઘેર તો સાર પૂળવું ને એવું ચાલુ છે. અને મારા ઢોર છે મોય અંદર ઢાળી એમ બોજ ગયો અહીંયા. ગુડી શું પી ગયું? જો છોટું નહીં રેડી થઈ ગયો. છોટું કહીશ મારો ફેવરેટ કપડો પહેર્યો છે, બ્લેક શર્ટ વ્હાઈટ પેન્ટ. નો વાતાવરણ વરસાદ આવે એવું કર્યું છે. સવારે તો સોટા આયા નહીં કોઈ કીધું.
તાર નહીં ના
સામે જોજો.
બસ.
એટલે
તાન આખો વાટકો ભરીને થોડું પીવું.
લે થોડું.
બસ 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 બસ.
લે ભાજા.
એવી નો મનાન એ યાર
કલાકાર. હમ.
જો વિમાન ઉડાડીએ જો કમ્પ્લીટ ઉડશે આ બરા ગોદો ના વગાડે.
ઉડી ના ઉડી.
ઉડાડ એ કમ્પ્લીટ ઉડશે ઉડાડ. આવી ગયો છે હવે. લે હજી નીરજી સોટા પર.
તો ભાઈ વરસાદ ચાલુ, ટપ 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 ટપ. જો જમીન ઉપર દેખાય, આપણા હાથ ઉપર પડે છે,
આ આ ભોકર આ રિક્ષા પર સોટા પડે છે.
દેખાય છે ભાઈ. જો છૂટું આપણે લગ્નમાં જવાનું તો કેન્સલ જવાનું છે, કેન્સલ રહ્યું. આમ વરસાદ આવે છે એટલે કેન્સલ. ફાઇનલી જો આપણે રેડી થઈ ગયા નહીં ધોઈ. આ બાજુ જો છોટું છોટું મમ્મીને તૈયાર આમ જઈએ છે આપણા લગ્નમાં. અને આપણા આ રહી હોડી બાબા પલ્સર. ભાઈ એકલો ઘેર છે, મમ્મી જઈશ મીટિંગમાં. હેઠ શું કા રેડી?
તે પણ શક્કરિયા શાક નહીં એ ખા મરચાં નહીં.
હમ
ફોટો માર લીધો.
શક્કરિયા શાક કાંઈ વાપરશું નહીં.
કાનો ફોટો માર લીધો.
તો ભાઈ ત્યાંથી છોટું મમ્મીને જો લગ્નમાં અમે જ્યાં ઈડર, જે અમારો ફોન બદલવાનો હતો, જૂનો આલીને નવો લેવાનો હતો, એ સરપ્રાઇઝ આગલા વિડીયોમાં તમને ખબર પડે છે. અને આ જૂનો ફોન હતો એ આપણે આપી દીધો, એક્સચેન્જ કરાયો.
હા, સીધા બરફ જેવું બોલો. હવે મોટા મોટા બર.
તો ફાઇનલી જો મિત્રો આપણે આવી ગયા છીએ ઘેર અને ઘેર આવીને સાલ લેવા આવી ગયા છીએ. અને એક બીજી વાત તમને કહી દઉં કે આપણે લગ્નમાં જ્યાં હતા નીચે સીધા ઈડર જતા રહ્યા અને એ બધી પછી આગળ વાત કરીએ છીએ. ને હાલ જો વરસાદ આવે છે તો બધું ઘઉં બહુ પાડી દીધું છે. અને તમને વાત કરું તો આપણે જ્યાં હતા લગ્નમાં, લગ્નમાંથી પાછા ઈડર જ્યાં અને એક સરપ્રાઇઝ છે જે તમને અલગથી કાલે વિડીયો મળશે, એ કાલે આપણે વાત કરીશું કશમ ઈડર જ્યાં હતા. ફાઇનલી તો ગાઈઝ આપણા આવી ગયા ઘેર અને આ બધો મમ્મી ને ભાઈ ને સબ્જીનું કામકાજ ચાલુ છે. અને આપણે તો જો અલગથી આપણે સબ્જી બની જાય, સવારનો આપણો તો ઉપવાસ. અને અત્યારે આપણે મંડળમાં જવાનું છે તો આપણા માટે અત્યારે જમવાનું બને છે વહેલું વહેલું. રોટલી બની છે, શાક સળે છે, તો ફટફટ જમી લઈએ અને મંડળમાં જઈએ છે તો તમને બતાવીએ છીએ કે અમારે કયા ગામ જવાનું છે, કેવી રીતના છે, શું છે, બધું બતાવશું. મેળવશે તો કન્ટિન્યુ બન્યા રહ્યો. અને આજ તો સવારના જ્યાં હતા લગ્નમાં, લગ્નમાં જ્યાં ઈડર જ્યાં અને વચ્ચે વરસાદ એવો પડી ગયો. ભાઈ આપણો મંડળ આમ ચાલે છે, આ ટ્રેક્ટરમાં સામાન ભરાઈ ગયો બધો અને આ બધા માણસો રહ્યા.
આવો રાગ રાગ આવતા રે.
હા તો હું મારા
કેમેરા વાળા ડ્રોન થી લઈ લે.
તો ભાઈ અહીંયા સમાપ્ત કરીએ છીએ.
એ તારે બધા ગામવાળા બરોબર.
તમને પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. તો ભાઈ, આપણે વહીથી જ્યાં મંડળ લઈને પછી એના પછી આપણે તો vlog એ હોમયું બોમયું કરી પછી vlog આપણે એટલે સમાપ્ત કરી દીધો હતો. મંડળ રમવાનું હતું એટલે મેળ ના vlog ઉતરવાનો, તો એટલે vlog આપણે સમાપ્ત કરી દીધો. તમને પસંદ આવ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને હા, તમારે રોમાપીર મંડળ આખ્યાન જોવું હોય, એટલે કે આમ રોમાપીરનું મંડળ જોવું હોય તો આપણે ચેનલ ઉપર પહેલાંથી અપલોડ કરેલું છે, એ જોઈ લેજો. તો આ vlog અહીંયા સમાપ્ત કરીએ. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ટાટા.